ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા 40 નવી બસોનું લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી, શિક્ષણ મંત્રી સહિતનાઓ હાજર રહેવા પામ્યા છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એસટી વિભાગને અદ્યતન બસો આપવાની શરૂઆત કરાઈ છે. તે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી, સંદીપ દેસાઈ સહિત સુરત ભાજપના નેતાઓ અને પદાધિકારીઓની હાજરીમાં 40 જેટલી બસોનું લોકાર્પણ કરાયું હતું. તો બસના લોકાર્પણ બાદ ગૃહ રાજ્યમંત્રી અને શિક્ષણ મંત્રી સહિતનાએ બસમાં મુસાફરી કરી હતી અને બસમાં ગીતો ગાઈ રમઝટ બોલાવી છે. ગુજરાત રાજ્યમાં એસટી વિભાગ દ્વારા અત્યાર સુધી નવી 400 જેટલી બસોનું લોકાર્પણ કરાયું છે અને આવનાર સપ્તાહમાં વધુ 40 બસોનું લોકાર્પણ કરાશે તેમ પણ જણાવ્યું હતું.
આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનથી માત્ર 6 મહિનામાં ગુજરાતની જનતાની સેવામાં આ 6 મહિનામાં 820 નવી બસો લોકોની સેવામાં ખુલ્લી મૂકવામાં આવી છે. આજે ફરી બીજી 40 બસો આદરણીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તે, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, અમારા ડેપ્યુટી મેયર દિનેશભાઈ દોદાની, શહેરના મહામંત્રી શ્રી કાલુભાઈ અને મુકેશભાઈ દેસાઈ, આ બધાના વરદ હસ્તે આજે 40 નવી બસો ખુલ્લી મૂકવામાં આવી છે. આવનારા અઠવાડિયાની અંદર બીજી 40 બસો નવી લોકોની સેવામાં ચાલુ કરવામાં આવશે. એટલે કુલ 6 મહિનામાં 900 જેટલી નવી બસો ગુજરાત રાજ્યની જનતાની સેવામાં આપણે ખુલ્લી મૂકી છે. આવનારા વર્ષમાં 2000 નવી બસો ગુજરાતની જનતાની સેવામાં આપણે નવી બસો ચાલુ કરવાના છે, જેનો બી રૂટ, જેના બી પ્લાનિંગ અને બસો બનવાનું કામગીરી ચાલુ થઈ ગયું છે. સુરત શહેરના અમારા મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને સૌ ધારાસભ્યશ્રી અને સાંસદશ્રી તરફથી સુરતથી સૌરાષ્ટ્રના કનેક્શનને હજી વધુ વધારો કઈ રીતે મળે તે માટે માંગણી કરી છે આજે. અને આ માંગણી પર તાત્કાલિક ધ્યાન આપીને વરાછાના અને ખાસ કરીને કતારગામ અને સૌરાષ્ટ્રને જોડવા માટેનો એક નવો પ્રયાસ અમે આવનારા દિવસોમાં કરવાના છે. આ જ રીતે ઉધનાના ધારાસભ્ય અને મજૂરામાં હું પોતે અને બીજા બી ઉત્તર ગુજરાતના ધારાસભ્યોની માંગણી ઉત્તર ગુજરાતના કનેક્શન માટે બી આવી છે. તે માટે બી અમે ખૂબ મહત્વના જે સ્પોટો છે તેની ઉપર નવા કનેક્શનો આવનારા દિવસોમાં ચાલુ કરશું.
એસટી વિભાગ દ્વારા હવે જૂની બસોને વિદાય અપાઈ રહી હોય તેની જગ્યાએ નવી ટ્રાવેલ્સની બસોની ટક્કર મારે તે બસો વસાવાઈ રહી છે. તે આવનાર વર્ષમાં 2000 નવી બસો શરૂ કરાશે તેમ પણ એસટી નિગમે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.